વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન 2 વિસ્તારના પોલીસ સ્ટેશનો માટેનો ગેરકાયદેસર નાણાં ધિરધારની પ્રવૃત્તિ સંબંધે જનસંપર્ક જનજાગૃતિ કાર્યક્રમ ટેકનોલોજી ફેકલ્ટી ખાતે રાખવામાં આવ્યો હતો. ટેકનોલોજી ફેકલ્ટી ખાતે શહેર પોલીસ દ્વારા ગેરકાયદેસર નાણાં ધિરધારની પ્રવૃત્તિ સંબંધે જનસંપર્ક જનજાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 500થી વધારે વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ બેંકના અધિકારીઓ દ્વારા કેવી રીતે લોન મેળવાય અને કયો પ્રોસેસ કરાય છે તે અંગેનું જ્ઞાન લોકોને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેરના નાયબ પોલીસ કમિશનર મનોજ નીનામા, ડીસીપી અભય સોની, વિવિધ બેંકના અધિકારીઓ તેમજ 5 પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. ગોત્રી વિસ્તારમાં રહેતા દીપેન ઠક્કર દ્વારા એક વ્યાજખોરે સ્ટેમ્પ પેપર ઉપર રૂપિયા 80 લાખ 3 ટકાના વ્યાજે આપ્યા હતા, જેના દીપેનભાઈ દ્વારા 1 કરોડ 30 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે. તેમ છતાં વ્યાજખોર દ્વારા દીપેનભાઈની ઓફિસે, ઘરે અને તેઓના સસરાને ધમકીઓ આપે છે. છેલ્લા 2 વર્ષથી દીપેનભાઈ ગોત્રી પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે દીપેનભાઈ હવે થાકી ગયા છે. હાલ દીપેનભાઈની 4 નળીઓ બ્લોક છે, જેથી તબિયત સારી રહેતી નથી. નરેન્દ્ર ચરણજીતસિંહ છાબરા વ્યાજખોર પાસેથી દીપેનભાઈએ વ્યાજે નાણાં લીધા હતા. જ્યારે પોલીસ વ્યાજખોર નરેન્દ્ર ચરણજીતસિંહ છાબરાને પકડવા જાય છે ત્યારે પોલીસને ઘરમાં ઘૂસવા દેતો નથી અને મારું પોલીસ કશું બગાડી શકે નહીં તેવી ધમકીઓ આપે છે. જેથી બિપિનભાઈ દ્વારા આજે કંટાળીને જોઈન્ટ પોલીસ કમિશનર સામે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને આ વ્યાજખોરને પકડી કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી.
લગભગ ગયા વર્ષે આપણને જેટલી રજૂઆતો મળી હતી એમાં આપણે લગભગ 312 જેટલા ગુના રજીસ્ટર કર્યા હતા અને એ તમામ આરોપીઓને પણ આપણે પકડી અને એમના વિરુદ્ધની જે ચાર્જશીટ સુધીની કાર્યવાહી પણ આપણે કરવામાં આવી હતી. જ્યાં જ્યાં લોકોને મદદ કરવાની ભાવના હતી ત્યાં જે ધારો કે ચેકના પ્રશ્નો હતા કે ગેરકાયદેસર કોઈ લખાણોના પ્રશ્નો હતા, એવા પણ ઘણા પ્રશ્નો આપણી સામે આવેલા. પણ આ વખતે પણ આ સાથે સાથે આપણે આ પણ જાહેરાત કરીએ છીએ કે જેને જેને કોઈ પણ પ્રશ્ન છે કે ભાઈ ગેરકાયદેસર રીતે વ્યાજે પૈસા લીધા છે અને એ પૈસા એને પરત કરી દીધા છે ને એ ઉપરાંત જો વ્યાજ ખોરીની માગણી થતી હોય તો એના બાબતે અત્યારે પણ ફોરમ ખુલ્લું છે. આપણે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનના પીએસસીનો સંપર્ક કરી અને એની રજૂઆત આપણે સાંભળવાની જ છે અને એમાં જેટલી કાયદાકીય મર્યાદામાં રહીને આપણે જે મદદ કરવાની છે એ ચોક્કસપણે કરવાની છે.
મને આશા છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા મને ન્યાય મળે. આને કોર્ટનો પણ અનાદર કર્યો છે વ્યાજખોરે. કોર્ટે બી ઓર્ડર કર્યો છે કે દીપેનભાઈની સ્વતંત્રતાને ડિસ્ટર્બ નહીં કરવાનો, તો પણ 15 દિવસ પહેલાં કોર્ટની બહાર મને ઉપરથી નીચે ફેંકી દેવાની બી ધમકી મારેલી છે. એનો વિડીયો રેકોર્ડિંગ બી મારી પાસે છે. મારા ઘરમાં આવ્યો છે એનું વિડીયો રેકોર્ડિંગ છે. મારા મોબાઈલ પર ધમકીઓ મારે એનું રેકોર્ડિંગ છે. એના હાથના લખાણના પુરાવા છે. સ્ટેમ્પ પેપર પર એણે લખીને આપ્યું છે કે મેં વ્યાજે આ ભાઈને પૈસા આપ્યા છે. એની પાસે કોઈ પણ વ્યાજે પૈસા આપવાનું લાઇસન્સ નથી અને સતત 2 વર્ષથી મને અને મારા 10 જણના પરિવારને હેરાન કરી રહ્યો છે. અને કાલ સવારે મને કંઈ પણ થશે, કારણ કે મારી 4 નળી બ્લોક છે, તેનો સંપૂર્ણ જવાબદાર એ નરેન્દ્રજીતસિંહ ચરણજીતસિંહ છાબરા રહેશે. પોલીસ ડિપાર્ટમેન્ટને તાત્કાલિક આના પર એક્શન લે એની રિક્વેસ્ટ મારા તરફથી આજના પ્રોગ્રામમાં કરવામાં આવે છે.